રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી, આપના પોતાના ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પરથી હાર્દિક સ્વાગત કરું છું. આજનો દિવસ વિશેષ છે, ગુરુવાર અને સાથે જ પાવન ગુરુ પૂર્ણિમાનું મહાપર્વ. આ અવસરે હું આપ સૌનો ગુરુ પૂર્ણિમાની અનંત શુભેચ્છાઓ અને અનેક વધાઈઓ પાઠવું છું. આ દિવસે આપણે આપણા જીવનના સાચા માર્ગદર્શક સદગુરુઓ અને આધ્યાત્મના અગ્રગણ્ય દેવતા શ્રી બૃહસ્પતિ દેવજીને નમન કરીએ છીએ. ગુરુ છે તો જ્ઞાન છે, ગુરુ છે તો માર્ગ છે, ગુરુ છે તો જીવન છે. ચાલો આજે નમ્રતાપૂર્વક શ્રી ગુરુદેવને સ્મરણ કરીએ અને જીવનમાં પ્રકાશ મેળવીએ. અને હવે આ ગુરુ પૂર્ણિમા સાથે મળીને આજેનું રાશિફળ જાણીએ, જેમાં છુપાયેલું છે તમારું ભવિષ્ય, તમારી સફળતા અને શુભ સંકેતો. ચાલો શરૂ કરીએ 10 જુલાઈ 2025 ને ગુરુવારનું દૈનિક રાશિફળ. જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ. દૈનિક રાશિફળ ગુરુવાર 10 જુલાઈ 2025નો દિવસ તમારા માટે કેવો રહેશે તે જાણવા માટે તમારી રાશિના મુજબ વિસ્તૃત રાશિફળ અહીં આપેલું છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રે અત્યંત લાભદાયક સાબિત થશે. તમારા પ્રયાસો ફળદાયી નીવડશે અને તમને સફળતા મળશે. નવા કરાર થવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારા વ્યવસાયિક ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. જો તમે કોઈ નાની મુસાફરીનું આયોજન કરી રહ્યા હો તો તે પણ તમારા માટે લાભદાયી પુરવાર થશે. આજે શ્રી ભગવાન ગુરુદેવનું વિધિવત પૂજન કરવાથી તમને વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે અને કાર્યક્ષેત્રે વધુ ઉન્નતિ જોવા મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ દૈનિક કાર્યોમાં સફળતા લાવનાર છે. તમારા રોજિંદા કાર્યો સરળતાથી પૂર્ણ થશે અને તમને સંતોષ મળશે. આજે તમે પરિવાર સાથે ગુણવત્તાપૂર્ણ સમય વિતાવશો, જેનાથી પારિવારિક સંબંધો વધુ મજબૂત બનશે. માતા પિતાના આશીર્વાદ તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે અને તે તમારા ભાગ્યને સુધારવામાં મદદરૂપ થશે. તેમની કૃપાથી તમને જીવનમાં સુખ શાંતિનો અનુભવ થશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકોને આજે થોડું માનસિક દબાણ અનુભવાઈ રહી શકે છે. વ્યવસાયિક ક્ષેત્રમાં વિલંબ થવાની શક્યતા રહેલી છે, જેના કારણે તમારે ધૈર્ય રાખવું પડશે. આ સમયે સંયમ અને ધીરજ જાળવી રાખવી અત્યંત જરૂરી છે. કોઈપણ નિર્ણય લેતા પહેલા શાંતિથી વિચારવું હિતાવહ છે. ધ્યાન અને પ્રાર્થના કરવાથી તમને આંતરિક શાંતિ મળશે અને તમે પડકારોનો સામનો વધુ સારી રીતે કરી શકશો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
કર્ક રાશિના જાતકોને આજે મિત્રો તરફથી ભરપૂર સહયોગ મળશે. તેમના સહયોગથી તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે. તમને વિદેશથી કોઈ શુભ સમાચાર મળવાના પ્રબળ સંભાવના છે, જે તમારા મનમાં આનંદ લાવશે. જો તમે કોઈ નવી યોજના શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે શુભ રહેલો છે. તમારી મહેનત ચોક્કસપણે ફળ આપશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ મહેનતથી સફળતા લાવનાર છે. તમારી કઠોર પરિશ્રમ અને નિષ્ઠાનું ફળ તમને ચોક્કસપણે મળશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ એક શુભ સમય છે, જે તમને ભવિષ્યમાં સારો લાભ અપાવશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય યોગદાયક છે. તેમની અભ્યાસમાં સફળતા મળશે અને તેઓને પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરી શકશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકોને આજે સંતાન તરફથી શુભ સમાચાર મળી શકે છે, જે તમારા માટે ખુશીનો પ્રસંગ બનશે. જીવનસાથી સાથેના સંવાદમાં સ્પષ્ટતા રાખવી અત્યંત જરૂરી છે, જેથી કોઈ ગેરસમજણ ન થાય. તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે અને તમે વધુ ઉર્જાવાન અનુભવ કરશો. આજે પોતાના આહાર અને દિનચર્યામાં પર ધ્યાન આપવું લાભદાયક સાબિત રહેશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ નાણાકીય દ્રષ્ટિએ ખૂબ જ સારો રહેશે. આવકના નવા સ્ત્રોતો ખુલી શકે છે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. ભવિષ્ય માટે રોકાણ કરવા માટે આ એક યોગ્ય સમય છે, પરંતુ કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા ભ્રમમાં ન પડશો. તર્ક અને બુદ્ધિનો ઉપયોગ કરીને રોકાણ કરવાથી તમને લાંબા ગાળે ફાયદો થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોને આજે ભાઈ બહેન સાથે તણાવ થવાની શક્યતા રહેલી છે, તેથી વાણી પર સંયમ રાખો. આજે મોટા નિર્ણયો ન લેવાની સલાહ આપવામાં આવે છે, ખાસ કરીને નાણાકીય, પારિવારિક બાબતોમાં. આજના દિવસે ધાર્મિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેવું તમારા માટે શુભ રહેશે. ધ્યાન અને પૂજા કરવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થશે અને નકારાત્મકતા દૂર થશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ ઉર્જાવાન અને ઉત્સાહપૂર્ણ રહેશે. તમારામાં નવી સ્ફૂર્તિ સંચાર થશે. નવું કાર્ય શરૂ કરવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. તમારા પ્રયાસો સફળ થશે અને તમને ધારેલા પરિણામો મળશે. વ્યાપારિક લાભ થવાની પણ પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકોને આજે કાનૂની મામલામાં સફળતા મળી શકે છે. જો કોઈ કેસ ચાલી રહ્યો હોય તો તેમાં તમને રાહત મળશે. નોકરીમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે, જેના કારણે તમારા વ્યવસાયિક જીવનમાં ઉન્નતિ થશે. જીવનસાથી તરફથી પણ ભરપૂર સહયોગ મળશે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોને આજે મિત્રોના સહયોગથી કાર્યોમાં સફળતા મળી શકે છે. તેમની મદદથી તમારા અધૂરા કાર્યો પૂરા થશે. તમારા મનમાં પરોપકારની ભાવના ઉત્પન્ન થશે અને તમે અન્યને મદદ કરવા પ્રેરિત થશો. આજનો દિવસ તમારા માટે આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. ધ્યાન અને આત્મચિંતન કરવાથી તમને આંતરિક શાંતિ મળશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. મીન રાશિના જાતકોને આજે માનસિક શાંતિ પ્રાપ્ત થશે. તમારા મનમાં ચાલી રહેલી અશાંતિ દૂર થશે અને તમે પ્રસન્નતા અનુભવશો. ઘરેલું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે, જે તમને આરામનો અનુભવ કરાવશે. ગુરુદેવની કૃપા તમારા પર વરસશે, જેનાથી જીવનમાં સકારાત્મકતા આવશે. નવા સંબંધો માટે પણ આ સારો સમય રહેલો છે. જો તમે કોઈ નવા સંબંધની શરૂઆત કરી રહ્યા હો, વિચારી રહ્યા હો, તો તે સફળ થઈ શકે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવનની પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.